હે પેક પેક બનાવો આપણો. કરે પેક બનાવ. આ બાલ રે ઈ હજી લાંબા કરવા હો.
પેક બનાવું.
એ તો બરોબર ઠીક. આપણે આજ સરપંચ અહીંયા કણે કેમ બોલાય છે?
ખબર નથી મને.
મને ફોન આવ્યો હતો, એ કે તમે અહીંયા આવો, તમારું કામ છે. એ કે
મને કીધું કે નહીં?
એ મને હમણાં ફોન આવ્યો હતો, એ કે બેટલા બેવડા આવો ગામમાં, એ કે ભેગા થાવ.
હા તો
તો બેવડામાં તો આપણે બે જ જઈએ, બીજું ગામ બધું શું થઈ ગયું.
એમ
પર આપણો પેક પર આ બાલ કેમ કપાવા?
હાલશે, હાલો.
બસ આટલો. હા, ખાવાનું લઈ આવ્યો છો? ઉભો રે, આ પડી ગયા છે, પકડી રાખો. આ બાલને પકડી રાખતું કરો, હું પી લઉં. આજ મોજ આવી ગઈ. સરપંચ હમણાં આવશે, ઝપાટે પી લે છે, ભલા કાઢી નાખશે. એને એમ ના નહીં આપણે પીધો હો, ઝપાટે પી લે. હરખાઈ કર. હા, ઓરિજિનલ બ્રાન્ડ હોડકા હો.
ચસ.
Chess chess. બસ આ બધું રાખી, હમણાં સરપંચ આવવાના છે. ઓ આવે સરપંચ. સાહેબ અહીંયા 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 આવો સરપંચ સાહેબ,
એ આવરો આવરો લુખાવ આવરો.
આવો આવો સરપંચ, કેમ છો?
આ શું કા માંડ્યું છે તમે આ બધું?
આ હોડકા છે,
વાઈટ ઓળખો.
આખા ગામ મેલી દીધા, તમે બે આમ કેમ આમ કરો?
અમે નહીં મૂકી સાહેબ.
કારણ
આમ બેવડે હે,
તો બેવડે હે
આમ બેવડે હે. પિયા मैंने तेरे को क्यों चढ़ी मेरे को पता नहीं चलता.
ક્યા યાર, પૂરા ગામ ને છોડ દિયા,
ગુજરાતી હિન્દી નથી આવડતી આગળ. બોલો.
આખા ગામ મેલી દીધા, તમે બે જ રહી ગયા.
નહીં મૂકી અમે કા આ કઈ જાય કે દારૂ નહીં મૂકાઈ ગઈ, દારૂ નહીં મુકાઈ ગઈ, દારૂ પીવા છે તમારે.
સરપંચ સાહેબ, અમે નહીં મેકી, દારૂ નહીં મેકે.
અહીંયા બેહવું છે તો બેહો, જાઓ ચાલો બેહી જાઓ, પીવો પીવો.
પીવો તો બીવો નથી આપણે.
હા, તમે અમને અહીંયા શું કરો બોલાયા છે અમને?
વાત સાંભળો, વાત સાંભળો પેલા મારી.
તમે
તમે
બોલો બોલો.
કરા વાત. હા બસ.
હા બોલો.
મોટા અધિકારી ડોક્ટર ને આવે છે, એ દારૂ મૂકવાની ને બધી દવા લઈ આવે છે.
અચ્છા, એને ફોન કરીને કહી દો દારૂ બારૂ મૂકે છે નહીં. એમાં દારૂમાં કેટલા, આમાં સાહેબ સરપંચ સાહેબ આમાં કેટલો તમને ખબર હોય પ્રોટીન હોય?
હમણે
આમાં 28% પ્રોટીન આવે. 28 દિન તમે મરી જાઓ.
હમણે આવશે, તમારે ચેકઅપ બેકઅપ બેને કરશે, બરાબર? અહીંયાથી
અમે એમાં શું કામ છે કેમ કરે?
એટલે ખબર પડે કે શું છે એમ.
તો બોલો.
આવે જ છે ખમો.
કરો ફોન કરો.
હાલો.
હા ભાઈ.
એટલે જ્યાં પહોંચ્યા?
અરે યાર પહોંચીએ પહોંચે પહોંચીએ.
તો આવો ટાણે હું ભાણિયાને મેલું હું લેવા.
જઈ જજે.
તમે ભાગરે પહોંચ્યા ત્યાં?
ભાગરે તો ચો દેખાતો નથી યાર.
તો આવે જ છે રો, ત્યાં ઉભા રહો.
હા ઉભા સી ભાઈ, જપાડે મેલો ફાટે છે.
એ ભલે હાલો તાણ.
એ હા.
ફોનમાં વાત થઈ ગઈ?
થઈ ગઈ.
તો કોણ કોણ આવે છે?
એ ડોક્ટર ને એ બધા.
તો બધા પીছে?
પીછે કોઈ નહીં.
તો શું કરવા આવે છે?
એ મૂકવા આવે, તમારે મૂકવા આવશે દારૂ ને બધું.
ક્યાં મૂકવા જવાના અમારે?
તમારે મૂકવા નહીં જવાનું.
પકડી પકડી ના જવા જોઈએ ને કે સરપંચ તમારો વારો નીકળી જાય છે.
એ કાંઈ ના થાય, સરપંચ બેઠો હે.
સરપંચ બેઠો છે ને, નકર તારી આ મૂછી ચડી ને ઉતરી જાય હો સરપંચ.
હા, કાંઈ નહીં થાય.
હા પીવો થોડોક.
ના, હું નથી પીતો.
કાર આપણો પેક બનાવો આવે ત્યાં ઝપાટે કંઈક પેક મારી લઈ સ્મોલ.
એ ભાઈ રાખી દે.
અત્યારે રાખી દે. કેમ?
એ ઓ આયા જો.
હા
ઓ પેલી જગ્યાએ બેઠા. ઓય આરા લાવ સાઈડમાં ખાલો ખાલો આમ આમ ખાલો. બસ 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 બસ. કઈ તારા શીખ્યો જ્યા.
વાહ, આવતી નહીં રાતની.
શું આ હાલો
ચાલો હાલો હાલો.
હેલ્પ કરો મારી ડોક્ટર સાહેબ.
ડોક્ટર પોતે પડી જાય.
એ બાપલિયા બસ સાહેબ કેમ છે ભાઈ?
એ આવો આવો પોલીસ સાહેબ આવો, કેમ છો?
સાલ મુબારક. મજા મજા ભાઈ.
એ ડોક્ટર સાહેબ કેમ છો?
થાલ મુબારક.
સાલબુ બાલક.
એ તમે નકલ ના કરો, એને એવું છે બચપનથી યાર, આમ તમે મસ્તી ના કરો.
હું તોતરો છું.
એવું હતું?
હા ક્યાં રા બેવડા?
હા બરાબર. હા રા સાહેબ,
હાલો તો
હા બેઠા બે દિવસ.
સાહેબ કેમ છો?
પીસ તો કેવા છે ને?
ફૂલ પડે.
મજા મજા.
કોણ છે?
આ છે પોલીસ સાહેબ છે.
પોલીસ સાહેબ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
યાર કેમ છે અત્યારે તોડી દીધી ને?
અને આ અમારા ડોક્ટર સાહેબ છે.
ડોક્ટર સાહેબ તમારા
મને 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 મને
એ તારા ના કાઢો, બચપનથી આમ છે.
તો કેમ આમ તો નહીં બોલું બરોબર. હા આ શું કરવા આવ્યા અહીંયા?
હા, હું તમને તપાતી આવો એવું.
આ આપણને કેમ તપાસે છે?
એ તપાસે
એટલે એમ કે છે કે તમે એને તપાસ દૂધ દેતા, એમ કે છે ભાઈ તમે ગલત ના રહો, તમે તપાસવાનું કે છે તમારામાં કેટલી બેક્ટેરિયા છે, તમે દારૂ પીઓ છે ને કેટલા લક્ષણ તમારા શરીરમાં જાય.
તમને સાહેબ ઈ ખબર જ નથી. મારી વાત સાંભળો. આ વિસ્કી છે કે શું છે? કરા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઊંઘવા દો, ઊંઘવા દો.
વ્હાઈટ વોડકા,
આ વ્હાઈટ વોડકામાં કેટલો પ્રોટીન હોય તમને ખબર છે? અમે બે પીધો આજે સવારથી પી બે જણા. કેટલું પ્રોટીન લઈને બેઠા તમને ખબર? નહીં પીવાનું, નહીં તમારે નહીં પીવાનું. આ પીવા નહીં આપણે દેશી કરા દેશી ભરી આવ્યો જીન બાજુ તો
દેશી છે પણ આ દેશી છે.
વ્હાઈટ વોડકા હું થઈ ગયો ભાઈ.
કોણ લઈ ગયો?
800 રૂપિયા દીધા એના.
દેશી તમે ક્યાંથી લઈ આવશો ત્યારે આવા ટાઈમમાં?
આવા ટાઈમમાં સરપંચ સાહેબને પૂછા કરી લ્યો.
ક્યાં તારા ગામમાં દેશી ક્યાં મળે છે?
દેશી નથી સાહેબ, દેશી નથી.
આમની બાજુમાં આવો. તમારા ગામમાં દેશી ક્યાં મળે તમને ભાન નથી?
સાહેબ, અમે નથી દીધો આયા નહીં ને અમે ગામ વાળા બધા મેલી દીધો. આજ બે એમને રહી ગયા
એમ નહીં, પણ તમારા આટલામાં ક્યાં મળે દેશી? ઘરે બનાવે ક્યાં તમને ખબર તો હશે ને ગામનો સરપંચ
સાહેબ.
અમે અમારા ઘરે બનાવી
આ ક્યાંથી લઈ આવ્યા કાંઈ ખબર નથી
તો તમે સરપંચ લાયક નથી, બંધ કરાવો ઝપાટે.
સાહેબ. નહીં થાય બદલી.
સાહેબ.
હું આ બે બે બેને ટેસ્ટ કરી લઉં.
કરો ચેક કરો.
કલો સમજો.
અવાજ નહીં, આપણે કાંઈ કરવા આયા છે આર્યા.
મારી નાખે.
મારે આપણે
એ અહીંયા કરો.
સાહેબ, હું તો પોલીસ ચોકી જ લઈ જાઉં.
આમ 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 ભાઈ, આમ આમ તરો તો આમ આમ.
હવે બે જા, તું બે જા.
આ બમ.
બમ બમ નથી, આ ટેલિટોપ છે, ટેલિટોપ. આમાંથી
ટેલિસ્કોપ છે ભાઈ, ટેલિસ્કોપ. તમે કાંઈ થાય, તમારે સહી ચેક કરે.
ઉભા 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 ઉભા, આની છાતી જોવો સાહેબ તમે કરવામાં.
કાંઈ ના, કાંઈ ના.
હા, આમ તાતી ગયું.
હવે સાહેબ તમે પરેટી જાઓ તો ભાઈ
એ મર્યાદામાં એ ઈ નહીં આવે.
અહીંયા આવે.
મારે બધું સાહેબ આમાં બહુ નથી, પણ સાહેબ આવો ટેલિસ્કોપ ના આવે.
બહુ મોત તમે ઉડી જાવ વેલા, પણ બહુ નથી.
ઉભા રહ્યો
આ નવો જાપાન ક્યાંથી મગાવ્યો?
આ નવો નીકળ્યો જાપાન થી લઈ આવ્યા ડોક્ટર સાહેબ.
જાપાન. ઓ, આની સિરિયસ હાલત છે.
ના હોય તો કેમ જીવતો?
આતરા બાતરા બધો સિરિયસ.
સાહેબ, અમારી સિરિયસ હાલત નથી, અમને આપી અમને કાંઈ.
તમે તમારો ટેસ્ટ કરવા દો, તમારો ટેસ્ટ કરવા દો.
ઉભા રહ્યો, શર્ટ ઉતારું
ના ના, આમ જ.
ના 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 ના,
તો હાલો ચેક કરી લ્યો.
બંધ થઈ જશે.
આને તો ટાઈફોનિયા થઈ ગયો છે આમાં.
આમાં ટાઈફોઈડ થઈ ગયો.
આમાં દારૂમાં દારૂમાં ટાઈફોનિયા થઈ ગયો.
છૂટ બહુ ઉડાડો કરો તમે યાર.
આ મારો ટેલિટોપ.
આ સાહેબ તમારું કાંઈક પડી, આ શું પડી ગયું સાહેબ?
ટેલિસ્કોપ છે, રાખો.
આ તું થોડોક પરે ઉભો રહે.
આ
સાહેબ, હવે કઈ આનો ઈલાજ?
ઈલાજ થઈ જશે. ઈલાજ હું તમને કહું છું.
અમે દારૂ પીશું, તમે ગમે ઈલાજ કરો સાહેબ.
દારૂ વાત સાંભળો.
તમે આ સરપંચ સાહેબ, તમે ગામની પત્ર તમે ઠોકી છે.
સાહેબ સાહેબ,
પત્તર અમે
તમે ગામમાં
સમજાવો
તમે
ઓય, આમ જાણો
સમજાવો સમજાવો.
સાહેબ ધોકી નીચે રાખી દો
પથ્થર.
ધોકીને ધોકો છે.
તો તમે નીચે બેસી જાઓ, ધોકો નીચે રાખી દો, લાગી જાય.
સરપંચ સાહેબ બેસી જાઓ. બે વાત સાંભળો પેલા. સરપંચ સાહેબ, તમે બેસી જાઓ.
બેસો બેસો ભાઈ, ડોક્ટર સાહેબ બેસો.
બેહો તમે પેલા, અમે તમને ખબર ભલે
ઊભા ઊભા થાકી જાવ છો. ઊભા રહો, ચૂપ.
ના,
ટેલિટોપ લાગે સમજો.
હવે ચૂપ.
આપણે કારા સાહેબ, પણ મારી બાયડી સાહેબ છે જ નહીં. મારા છોરા ભાગી ગયા, બાયડી ક્યાં?
છોરા કેટલા હતા?
છોરા કેટલા હતા?
એ યાર, આ તો
સાહેબ, આ તો વાઢા તો હું ભૂલી ગયો.
વાંઢા હે, એ ભાન નથી આઈને.
વાઢા હે મુआ હજી કાંઈ.
ડોક્ટર સાહેબ, હવે તમે
દંડ મારે છે.
સાહેબ આ ચપ્પલ તમારી છે?
સાહેબ, સાહેબ, સાહેબ,
બસ તો મારે છે, અહીંયા કરો.
સાહેબ મારી ચપ્પલ દઈ દો.
ડોક્ટર સાહેબ, હવે કાંઈ આયાનો ઈલાજ?
ઈલાજ સાથે.
ઈલાજ થશે, થશે ઈલાજ.
આ સાહેબ ને ટો એમ બોલે છે,
હે,
અરે, તમારે પેલા કીધું, પેલા દિવસે બચપનથી એની આદત છે.
મારો દીકરા આ બચપનથી છે. હું દાદી ટોટલો છું.
તો આવા ડોક્ટર એમ બની ગયા.
તું કેમ બે આમ થઈ ગયા એના જેમ?
હવે તો શું કરશો સાહેબ આયાનું?
પડે દાદા દંડ મારો છે.
હવે મને કયો
ડોક્ટર સાહેબ, શું કરો? હું લઈ જાઉં જેલમાં, આવે ઘણી વાર થઈ.
ના ના, આનો આપણે ઈલાજ કરી થોડી વાર થમો.
સાહેબ, હવે આયાને સમજાવો.
સમજાવી. એમાં શું છે તમને ખબર છે દારૂડિયા મિત્રો?
બોલો. હા બોલો બોલો.
અત્યારે આ 31 ફર્સ્ટ આવે, 31st, એમાં ઘણા તમારા જેવા, હા 31st આવે છે, એમાં તો તમારા જેવા ઘણા દારૂડિયા બેવડા આવે છે.
30 30 40 નહીં, 31st. હા સાહેબ, આ ડોક્ટર સાહેબ ચેક
એ રિસર્ચ કરે, રિસર્ચ કરે છે,
રિસર્ચ કરું ઠુંગું છું
તો કરા મૂકી દે, પીછે પીતા નહીં સાહેબ, થોડોક જ વધ્યો.
પીસે નહીં તમારો. તો 31stમાં ઘણા દારૂ પીતા તમારે જો ઘણા કોકના એક્સિડન્ટ થઈ કોક મરી જાય છે.
ઠુંગું છું.
તો આમાં એવું થઈ જાય છે કે અમે તમને બચાવવા આવ્યા છીએ. તમારી સંસ્થા છે કોણ બનેગા લાખોપતિ, એટલે અમે તમને બચાવવા આવ્યા છીએ. તો તમે પ્લીઝ દારૂ મૂકી દો.
જો સાહેબ અમે મૂકી દઈશું બરોબર. આ ડોક્ટર સાહેબ હમણાં ખૂટ્યો મારે
એ ના ના, એ ટેટ કરું છું, ટેટ કરું છું.
રિસર્ચ કરે છે, રિસર્ચ કરે છે કયો દારૂ છે, બીજો કાંઈ નથી.
કયો હતો સાહેબ? અમને
દેઠી એટલે દેઠી
દેશી છે ને,
હવારથી ખબર પડે સાહેબ, અમને એક જણો દઈ ગયો હવારથી પી, અમને આમાં ખબર નથી કયો દારૂ છે.
દેઠી છે, દેઠી.
કરા તું ગીરના રૂપિયા લઈ ગયો તો તને ખબર નથી?
આ તો જે દેશી દારૂ છે ને,
ભલે હાલો સાહેબ, હવે આગળ શું સમજાવવાનું છે તમારે?
ભલે ભાઈ, મને માર્યો.
ભલે અમે પીધો છે, તમને કઈ કીધો?
હવે સાહેબ, હવે કરો શું ઈલાજ છે?
પીધો તો પીધો, તમને કઈ કીધો?
સાહેબ, આને સમજાવ ના, સમજાવ ના.
હવે આનો ઈલાજ કયો સાહેબ?
હા
મારો મગજ જાય હો, ગાડી બોલાવવી પડશે મારે હવે.
ગાડી નહીં સાહેબ, ગાડી ના ના, 31st
આનો અહીં પહારા કરવા પડશે મારે.
હું આજ લઈ લાડો, હું આજ આપણે ટેકઅપ કરી લઈશું.
આવે છે આજે, કાલે 31st છે સાહેબ, બરોબર?
તો કાલે તો આજુ કામ પીયો હો
આજે બધો ભેગો પીએ ને, કાલે બીજો પીશું.
તમે? હોટા નુકસાન કેટલો 31st કેટલા તમારે જેવા નનકા મરી જાય.
સાચી વાત છે સાહેબ તમારી.
ખોટા કરી વાત કરી ને સરપંચ સાહેબ?
ના ના, 100%.
હવે તમારે આગળ શું સમજાવવાનું છે મને તમે કહી દો.
તમારે એટલો જ કહેવાનું કે હવે આજ દારૂ બંધ કરાવો કે તમારે એક ગામ એવું છે જેમાં તમે બે જણા જ પીવો.
હા સાહેબ, એ તો કાલ પકડું સાહેબ. એટલે હવે ટિકિટ ના આવે એવું કાંક કરો સાહેબ.
અમારા ગામમાં પ્રોબ્લેમ જ એક જ છે, આ સાહેબ સરપંચ મરી જાય ને તો ગામ આખું સુખી થઈ જાય.
ના હોય એવું સરપંચ છે પોલીસ
હા, કટાડો દે, મને રોજ રાતે ફોન કરે, મારી બાયડીને ફોન કરે,
સાહેબ બધું સાહેબ.
ભાઈ શું કરો ફોન કરે આમ કેમ કરો સરપંચ સાહેબ?
પૂજા કરો ને સાહેબ.
સાહેબ એના વાઢાને ક્યાંથી બાયડી આવી?
ઉભા રહે
અને સાહેબ હવે આનો કાંક ઈલાજ કરો.
એટલે એમ કરશો તમે જાશો તો
હવે
તમે સરપંચ સાહેબ જાઓ, અમારે યાર
તમે તમારા જાઓ, અમે રિસર્ચ કરીને આવી તમને ફોન કરી. તમે તો ગામમાં જાઓ, ગામમાં સંભાળો.
પર્સનલ રિસર્ચ કરવી પડશે
તમે સીટુ બીટુ લગાવે છે, ગટર લાઈન કામ હાલે, જાઓ ગામમાં સંભાળો.
અમારે.
ભલે હાલો
ભલે તમે ગામની પતર છોકરો છો, પણ તમારો વારો છે ને.
સ્પેશિયલ સિટી
મને આ જો જાલી ગયા ને તો હું તારો મારી નાખી દો. તું જવા દો સાહેબ. અત્યારે
ના ના ડાલી
સાહેબ, આ ધમકી દે સાહેબ, તમારા સામે
હા, વાંધો નહીં, વાંધો નહીં, અમે બેઠા છીએ ને, જાઓ.
આ સરપંચ છે
ના
ધમકી દે.
ને, આ ગામના સરપંચ બરાબર નહીં.
ના, કાંઈ નહીં, વાંધો નહીં, જાઓ જાઓ, કાંઈ વાંધો નહીં.
કરજો સાહેબ કાંક ઈલાજ,
હા
હા
ભલે પછી મળી.
હા હા, એ જાઓ બેલી જાઓ.
સાહેબ, એક એક
ના ના, વાંધો નહીં, રાખો.
તમે પીઓ. હવે તમે બોલો.
રિસર્ચ કરી લઉં ડેડી.
જઈ રિસર્ચ કરી લે મારો સાહેબ.
આ ઘરે ઘરે આ ચપ્પલ કારા, તારી ચપ્પલ પહેર,
મારી નથી, તારી હે.
મારી હે, હું પહેરી લઉં.
સાહેબ જરીક રિસર્ચ કરશે માલનો, કેટલા પર્સન્ટ છે અમન
માલ ક્યાંથી લઈ આવ્યા તમે? આ
માલ કારા ક્યાંથી લઈ આવ્યો? સાહેબ, આ માણસ મારા ઘરે આજે 800 રૂપિયા લઈ ગયો.
માલ ક્યાંથી આપણે તમે કયો મને
ક્યાંથી લઈ આવ્યો?
ભાઈ મારો નતો ભેગો થયો મને લીમડે, એને મેં કીધું
હવે
નંબર ડોક્ટર સાહેબને આપી દેજો નંબર એનો.
પીવો હવે.
નંબર આપી દેજો, અમારે કામ છે.
કાંઈ તમારે શું કામ છે?
અમારે કામ અમારે રિસર્ચ કરવાની છે.
ના ના, તમે કહો, તમારે પીવો હોય તો હજી આવી જશો સાહેબ.
હા, ફોન ફોન તૂટી ગયો,
પીવો હોય તો જ્યાં જેટલો ખપે એટલો આવી જશે.
જેટલો ખબર એટલો
ફોન તૂટી ગયો મારો.
હવે હવે પીવો, અમે સવારથી પી આજે, અમારે કઈ કામ નથી, અમારે બાયડી નથી
તો એક્સ્ટ્રા એક્સ્ટ્રા ગલાસ છે, એક્સ્ટ્રા ગલાસ.
ઉભા રહેજો. ખરા
હવે આપણે લઈ આવ્યા તો એ દઈ દે સાહેબ, પાંચ દીધા હતા ને.
આ થોડાક મેળાઈ ગયા છે, સીધા કરી લ્યો પછી.
હાલે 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 અમને
હા, સરપંચ સાહેબને કહેતા નહીં અમે પીધો નથી, કહેતા નહીં ને સરપંચ સાહેબને.
સરપંચ સાહેબ નથી કહેતા કે અમે ના કઈ, ના કઈ, તમે ના કહેતા.
આમાં જો, આ મારો ગ્લાસ, આ ખારા, આ ખારી સિંગ, આમાં શું છે?
આ ચખણો
હજી હજી ગ્લાસ પીવો સાહેબ.
આપણા બેન ગ્લાસ.
હું એમ કહેતો અમે રોજ રિસર્ચ કરવા આવશું, બોલે
હટી જાઓ તમે, હટી જાઓ હવે. ભરો મારો, ભરો મારો,
મારો ભરજો.
સરપંચ સાહેબ ના આવે લાગે.
સરપંચ સાહેબ નહીં, આ ભરો ભરો તમે.
સરપંચ સાહેબને આપણે હવે રિસર્ચ કરવા મૂકી દીધું.
સરપંચ સાહેબ હવે ના આવે.
આ ટોટડા સાહેબને થોડોક વધારે પીવડાવજો, આ ટોટડા સાહેબનું થોડોક મગજ બરોબર થઈ જાય.
ખો ખો
લો સાહેબ લો.
મદદ બરાબર હે, ટોટલો થોડો
એ એક બે પેક મારો એટલે બધું બરોબર થઈ જાય એમાં.
આડી આડી સાહેબ થોડોક દે ને.
ના, અમારે ગાડી નહીં આલે પછી
બે બે પેક મારજો બધા, થોડોક.
બટ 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 બટ
હાલો ઉભા રહ્યો. આમળા બે ગ્લાસો, બે મને ભરી દો, થોડોક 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 ભરી દો, બસ.
ભરી દઉં.
થોડોક આમાં, બસ.
મિક્સિંગ કરવો પડે.
હવે સાહેબ થોડુંક થોડુંક થોડુંક
એટલે આ રાખો વાય
તો એલા હવારથી પીવો, એલા શાંતિ રાખ તું એલા. મને આ યાર આ મારો અત્યારે રાખી દો તમે.
આપણા આટલું રાખજો સાહેબ. હકાર દઉં બધી બોટલ.
આપણો ખોખો લઈ લો, મારે ખોખો પડ્યો બોટલ ને એમાં રાખી દે બોટલ. ઢાંકણું બંધ કરીને રાખી દો. આ પેકિંગ જો જાપાનની છે.
તાકડો શું ધૂળાર થઈ ગયો.
હવે બોટલ રાખી દો અંદર. હવે પડી ના જાય, માંથી ઢોરાઈ ના જાય.
બસ બસ બસ.
પકડી રાખો, પકડી રાખો.
ના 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 ઢોળાયા, આ ના ઢોળાય હવે.
ઉભા રહો, અહીંયા દીધો મને, અહીંયા દીધો. બસ હવે થોડો થોડો પીવો, મિક્સ કરો, મિક્સ આમ.
કયો મારે સાહેબ મિક્સ કરો.
આ તમે ના કરવો પડે, તમે રહેવા દો, હું કરી લઉં. પીવો.
ટેસ્ટ
બોલો
ટેસ્ટ કરો, ટેસ્ટ
એટલે કોઈ આવી નહીં જાય ને અહીંયા.
કોઈ ના આવે. ટેસ્ટ કરો સાહેબ. આ મારા બાલ,
સાંભળો, ટકનો ટકનો લઈ લો, ટકનો.
આ ચશ્મો, આ ભાઈને કાક તમે કેવું યાર, મારા અમે
આ સાહેબ ટકનો તો બાકી હે.
હારો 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 હારો. આ નથી શું સાહેબ, આ મરી નહીં જાય.
કાર્તિક કાર્તિક થોડી
ટેસ્ટ કરો.
ટેસ્ટ બસ પીઓ ના, બસ ટેસ્ટ. હે
દીક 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 દીક.
અમે દારૂ પીધો, તમને મજા આવી કે નહીં? સાચું સાચું બોલજો તમે. દારૂ તમારે સાહેબ મારી માના હમ તમે ખાઈ લીધા.
તમારી માના મજા આવી ગયો. એ ભાને તમે
સાહેબ હું બધું પીવું, મને બધી ખબર હોય, પીવું છું, પણ મને જે આ સરપંચ સાહેબ નડે છે ને કેટલા મને ઘડી ઘડી કે તારું ઘર ખાલી કરી નાખી છે એમ કે.
હું એમ કહું, દારૂ મૂકી દે, તું સરપંચ બની જા, તને બધા ગામનો વોટ દે.
મને મારા ઘરના પૂરા વોટ નથી આવતો સાહેબ, તમે દારૂ વાત કરો.
હું દઈશ, મને એક પોટલી પીલાવશે તો હવે હું વોટ દઈશ.
તું પણ ક્યાં આ ગામનો?
હું આવીને વોટ દઈશ.
એમ તો હું આવી શકું.
હા,
ખરા હવે સાહેબ પીવો, હજી પીવો, એક એક પેક મારો, પેક મારો, પેક. આ મશીન જેનું સાહેબ.
બોટલ ટાટો બોટલ.
હલો, આમાં વાત થાય સાહેબ,
રાખી દે ભાઈ, ટેલિસ્કોપ મોગો જાપાનથી આવ્યો.
રાખી દો.
એ એની મટ્ટી નહીં કરવાની, એ મારી રોજી રોટી છે.
મને ગરમી થાય
એ બી થાય ને યાર, માલ એવો પીવો એટલે કોઈ આવી નહીં તમારા ગામમાં.
નો આવે,
મને ગરમી થાય.
આપણે પોલીસ વાળા છીએ, આપણે બીચ ના હોય.
ગરમી થાય.
મારી નોકરી જાય
ઉતારી નાખો કપડા, ઉતારી નાખો.
બેઠો છે ડોક્ટર, હું બતાવી દઈશ તને, કાંઈ નથી પીધો.
તો કઈ ના લે.
એક આ વાલ તારા કાપી નાખતો.
બહાર નહીં કે ભાઈ, અવાજ નહીં કરવાનો તારે, અવાજ નહીં કરવાનો
એ એ એ અઢોણી અઢોણી અઢોણી, પ્રેમથી પીઓ.
એ વાંધો નહીં, પોલીસ વાળા છે અહીંયા.
હા
સાહેબ. તમે મારા ગુરુ.
હા, હું તમારો ગુરુ, તમે મારા ચેલા.
પીવો, ચાલો પીવો.
માલ પીવો હોય
હે
ચલો રે, ચકલો કરો.
આ શેટર સાહેબ, આ શેટર વેચી આવું તો હવે આને સાહેબ કેટલા આવે સાહેબ?
પીન બાર. હા, પીન બાર બાર નીકળી જઈએ આપણે. સરપંચ ગયો.
સાહેબ.
એલા અલા એ રમે કેમ છે? ડોક્ટર સાહેબે એને પોલીસ સાહેબે મેલાવી દીધો લાગે. હાલો તો હું હજી જોતા આવું.